શું અસામાજિક તત્વોને પોલીસનો સહેજ પણ ડર અમદાવાદમાં છે ખરો? કારણ કે અમદાવાદ પોલીસની આબરૂના ધજાગરા ઉડાવતી અનેક ઘટનાઓ ભૂતકાળમાં સામે આવી ચૂકી છે અને વધુ એક વખત નારોલમાં પણ કંઈક આવું જ બન્યું છે. શું છે આખી ઘટના, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં.
અમદાવાદમાં અસામાજિક તત્વોને કાયદા કે પોલીસનો જરાય ડર ના હોય તેવું લાગે છે. વિસ્તાર ગમે તે હોય, ટપોરીઓ મન ફાવે ત્યારે હાથમાં બંદૂક અને તલવાર લઈને નીકળી પડે છે અને બિંદાસ્ત આતંક મચાવે છે. આ વાતની સાબિતી પૂરતા દ્રશ્યો શહેરના નારોલ વિસ્તારમાં જોવા મળ્યા, જ્યાં સામાન્ય બાબતે ખોફ જમાવવા અસામાજિક તત્વોએ હવામાં ફાયરિંગ કર્યું અને બાઇક પર તલવારના ઘા પણ માર્યા. ફરિયાદીને મારી નાખવાની ધમકી પણ આપી. જોકે આ સમગ્ર ઘટના ત્રીજી આંખ સમાન CCTV કેમેરામાં કેદ થઈ ગયા. નારોલ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ થતા પોલીસે તાબડતોબ કાર્યવાહી કરી આતંક મચાવનારા તત્વોને જેલ ભેગા કરી નાખ્યા. અમદાવાદના નારોલમાં અસામાજિક તત્વો બેફામ, અસામાજિક તત્વોનો આતંક CCTVમાં કેદ. હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ, તલવારથી મચાવ્યું તોફાન. નારોલ પોલીસના સકંજામાં બિચારા બાપડા બની બેસેલા આ એ જ ટપોરી તત્વો છે, જેમણે શુક્રવારની મોડી રાત્રે નારોલ વિસ્તારમાં નજીવી બાબતમાં હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કરી તલવારથી વાહનોની તોડફોડ કરી હતી. આ બાબતે નારોલ પોલીસ સ્ટેશનમાં 4 શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે પોલીસે અકરમ અંસારી અને સાહિલ કુરેશીની નારોલની મટન ગલીમાંથી ધરપકડ કરી છે. બંને પાસેથી ગુનામાં વપરાયેલા હથિયાર જપ્ત કરવામાં આવ્યા, જેમાં એક પિસ્તોલ, એક દેશી તમંચો અને 7 કારતૂસનો સમાવેશ થાય છે.
અને આ અંગે ગુનો રજીસ્ટર કરી તાત્કાલિક સીપી સાહેબ, સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક 4 પૈકી 2 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને 4 આરોપી પૈકી હાલ જે 2 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે તેમાં શેરુ છે. શેરુ વિરુદ્ધમાં મારામારી તેમજ એક ચોરીનો ગુનો દાખલ થયેલ છે.
બાઇક સાઈડમાં હટાવવા બાબતે થઈ હતી બબાલ. ફરિયાદી શાહબાઝ ખાન પઠાણ અને આરોપીઓ નારોલની એક જ સોસાયટીમાં રહે છે. ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીઓ સામાન્ય બાબતે ઝઘડો કરવાની ટેવ ધરાવે છે. 19 જૂનના દિવસે ફરિયાદીનો ભાઈ બાઇક લઈને નીકળ્યો હતો, ત્યારે સોસાયટીમાં અડચણરૂપ બાઇકને સાઈડમાં હટાવવાનું અક્રમ ઉર્ફે શેર અંસારીને કહ્યું. આ બાબતે અક્રમ અંસારી સાથે ફરિયાદીના ભાઈનો ઝઘડો થયો હતો. તેની અદાવત રાખી બીજા દિવસે એટલે કે 20 જૂનની રાતના 10:30 વાગ્યા આસપાસનો સમય હતો, ત્યારે આરોપી અક્રમ અંસારી, તેનો ભાઈ સાહિલ અંસારી, સાહિલ કુરેશી અને ઇમરાન બંદૂક તેમજ તલવાર લઈને આવ્યા. ફરિયાદીના ઘર બહાર ઉભા રહી અપશબ્દો બોલવા લાગ્યા. ફરિયાદીને ડરાવવા માટે હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું. આટલું ઓછું હોય તેમ તલવારના ઘા મારી ફરિયાદીના બાઇકમાં તોડફોડ કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી.
ફરિયાદીના ભાઈ સોસાયટીમાંથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન આરોપી શેરુ, જેનું બાઇક રસ્તા વચ્ચે પડેલું હોય અને બાઇક હટાવવા માટે શેરુને જણાવતા સામાન્ય બોલાચાલી થયેલી. તે દરમિયાન ફરિયાદીને પણ બોલાવવામાં આવેલો આરોપી ફરિયાદીના ભાઈએ. ત્યારબાદ સામાન્ય બોલાચાલી કરીને પરત આવેલા. આ બાદ એમની અદાવત રાખી ગઈકાલે રાત્રે 4 આરોપીઓ શેરુ, સોહેલ, સાહેલ અને ઇમરાન, આ લોકો ફરિયાદીના ઘર આગળ આવી ગાળો બોલી, જાનથી મારી નાખવાની ધમકી આપી અને ફાયરિંગ કરેલ છે, તેમજ ફરિયાદીના બાઇકને પણ નુકસાન કરેલ છે.
બાઇક હટાવવા જેવી સામાન્ય બાબતે આતંક મચાવનાર 4 પૈકી 2 આરોપીને પકડી લેવાયા છે. ફરાર સાહિલ અંસારી અને ઇમરાનને પકડવા ટીમ કામે લાગેલી છે. ત્યારે જે રીતે આરોપીઓએ ખોફ જમાવવા તોફાન મચાવ્યું તેને જોઈ એવું લાગી રહ્યું છે કે ટપોરી તત્વો બેફામ બની ગયા છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.